હે ગાઈસ, જો આ ડોડા શેકાઈ ગયા છે. અહીંયા વરસાદ શરૂ છે, અહીંયા વરસાદ શરૂ છે.
માયરો શું કામ દે?
તો ડોડા શેકાઈ ગયા છે, તો આપણે આ ખાવાના છે. તો ચલો આપણે ખાઈએ. પહેલાં મેં બહાર બેસીને ખોલ્યા હતા, એટલે શેકાઈ ગયા છે.
ત્યાં કહી દીધું, હાલો નહીં મારો.
અને એક પાર્સલ અમારે છે રોવા બેઠું છે. તો ચલો આપણે ખાઈએ. અને મસ્ત મજાનો વરસાદ બહાર આવી રહ્યો છે. તો અમારે આ દરવાજે વરસાદ શરૂ છે, આ દરવાજે વરસાદ શરૂ છે, બે બાજુ.
વરસાદ બધે કરવો, આ દરવાજે ઓલા દરવાજે એવું ન હોય.
આ દરવાજો પડે છે, આ બારે પડે છે.
વરસાદ શરૂ જ છે.
એટલે ચાલુ વરસાદ છે ને ડોડા ખાઈએ. હવે રાત્રે ભજીયાનો પ્રોગ્રામ તો નથી, કેમ કે મારો તબિયત કાંઈ બહુ સારી નથી, એટલે તો આપણે ખાઈએ.
વરસાદ નહીં. વરસાદ.
અને ચાલો બધાય ખાવા ડોડા. આમ તો ગુજરાતીમાં, હિન્દીમાં તો બુટ્ટા કહેવાય છે. અને મારે પરમભાઈ છે ને એક ઝાપટ મારીને તો રડી પડ્યા છે, કેમ કે વચ્ચે મને ડિસ્ટર્બ બહુ કરે.